અલ્યા, હારું કાઠું થયું છે. વિજુભાન તો દવાખાને દાખલ કરીને આવ્યો છું અને ડૉક્ટર કે તરત 1 લાખ રૂપિયા લાવો. હવે વિજુભાન બસાવવા હોય ને તો ગમે તેમાં પૈસાનું સેટિંગ કરવું પડશે. એક તો પેલો ઓછીને આલ્યા છે, એ પાછા આલવાનું નામ લેતા નહીં, તો એ હારું જવા જ દે. રાત તો બહુ પડી ગઈ છે, પછી આ હાલી તો સારી વાત છે.
હા.
આવો શંભુબા.
તો પણ એ સળ્યા છો લોહી જેલા મુરાઈ જેવું શું કરીને હેડ્યા છો?
એટલે મારા ભાઈ દાખલ કર્યા છે કે તે હોય જઉં છું.
હું જીવ વળી?
અટેક આવી છે ને.
બીજું કોણ?
ઓહો.
ઓહો હો હો.
હું થોડું ઉતારમાં છું પણ મળું.
એ હારું.
વિજુભાન બચાવ્યું કાઠું કમ છે અને પેલા તો પૈસા ઉછીને આલેલા છે રાજભાન પંકુબા બેન. હવે હના આલી છે અડધી રાતે. હવે ગમે તે કરીને ડૉક્ટરને પૈસા આલવા માટે તો જવું જ પડે કન. તો એ પંકુબા ઘેર જવા દે, આલી છે કે નહીં હાલતા? પંકુબા પાસે તો પૈસા લેવા હેડે છું, પણ પંકુબા પૈસા આલી કે નહીં આલી? પણ હવે રાજભાન ઘેર જતા જઈએ પેલા. રાજભા ઘેર હોય તો યમ પાણી મેર પડી જાય તો લેતા આવું પેલા. યમ પાણી 20,000 તો લેવાના જ છે કે. અલ્યા, રાજભાન ઘેર આવ્યા છે પણ રાજભા ઘેર છે કે નહીં? રાજભા, અલ્યા, રાજભા ઘેર તો અંધારું, કોઈ દેખાતું જ નહીં. રાજભા,
કોણ છે લે તારે?
અલ્યા, રાજભા તો શું ભોય ઊંઘ્યા છે ઘરમાં, ખાટલો જ નહીં ખૂબ. રાજભા,
બસ મારે તૈયાર તારે ઊંઘ બગાડો.
રાજભા, હું તાર ઊંઘ બગાડવા નહીં આવ્યો યાર, ઊંઘ તો મારા ઉડી ગઈ છે યાર.
સા
પેલા મારા મોટા ભાઈ દાખલ કર્યા છે.
શું જતા રહ્યો?
અલ્યા, તારી શરમ આવે છે? જતા રહે એમ કીધું.
અરે જતા રહ્યો, પાર આવે, પૈસા નહીં હાલ.
પૈસા લેવા જ આવ્યો છું તાર ઘેર.
છે પૈસા?
પેલા 20,000 ઉછીના નતા આલ્યા તને?
એ જતા રહ્યો, પાર આવે, મારા હાલવાના પડી યાર. તું હું બગાડ કરે?
અલ્યા દારૂડિયા, તને શરમ આવે છે?
એ માની શરમ હોય, ખાટલો લાવવાના પૈસા ને કોથળો પાથર્યો જો નહીં દેખાતો તને?
એ દા તને 20,000 રૂપિયા મેં અડધી રાતે આલ્યા, તને ખબર છે કે?
તે હું નવાઈ કરી તું એમના માલે?
અલ્યા, હાલમાં પેલો મારા ભાઈ દવાખાને દાખલ કરેલો છે અને હાલ એનો જીવ સંકટમાં છે.
તું વ્યાજ ગણ, તારો ભાઈ વિજુભાઈ બે જણા 5% વ્યાજ ગણો. મૂછોથી લાઈન આવતો હોય તો
અલ્યા, એ દા તારા અડધી રાતે તારા છોકરો બીમાર હતો, મેં પૈસા આલ્યા, તને ખબર નહીં પડતી?
50,000 કર્યા છે, મૂછોથી લાઈન આવતો.
તારા માં વેચ ના હાલતો પણ ખાલી 20,000 તો હાલ.
બે તાર ભાઈ મરી જાય પાર આવો મારો. બે બે હું ખાટલો ઢાળું.
અલ્યા, મરવા નહીં મારા ભાઈને, તું પૈસા આલવાનું કર સોનું મોનું.
તું બે, હું ખાટલો ઢાળું.
અલ્યા, તારા ઘરમાં શું ખાટલો છે તારે?
આવું તો નહીં દેખાત તને?
અરે રવા દે લે, એવો ખાટલો નહીં લાવ્યો યાર, તું આબરૂ કાઢી મારી હોય કન.
એટલે તું કોઈ મોટો વડાપ્રધાન છે? પૈસા લેવા આવ્યો મારા દારૂ નહીં કર.
અલ્યા, વડા બધા નહીં, પણ પેલા મારા ભાઈ દાખલ કરેલો, પૈસા કીધું.
તાર ભાઈ જતો રહે, મારા વ્યાજમાંથી ને બધામાંથી મારે શાંતિ થઈ જાય. તું જા ભાઈ.
અલ્યા વિજુભાઈ, એક તો શેવા ટાઈમે શિયા માણસને પૈસા આલ્યા છે. ખરેખર વિજુભાઈ વેજની લાલચમાં લાલચમાં પૈસા આલે ને. હું કહેતો તો નહીં આલા પૈસા મને, હવે ખરા ટાઈમે પૈસા આલતો નહીં. પણ પંકુબા પણ જતા આલી છે કે નહીં હાલતા હવે? ખરેખર વિજુભાના આલેલા પૈસા શું કોઈ કી જગ્યાએ કોમ આવતા નહીં. પંકુબા, ઉઠો ઉઠો.
એટલે અત્યારે આવો શંભા, બેહો.
પંકુભા.
હા, બોલો.
મારે બેહું વધારે નહીં, પણ તે પેલા 30,000 આલવાનું કરો.
હા. 30,000 શેમ અત્યારે?
યાર પેલા મારા ભાઈ વિધુબા દાખલ કર્યા છે.
શું થયું છે?
અટેક આવ્યો, અટેક.
અલ્યા અત્યારે પણ તારે ખરા ટાઈમે આવી ગયા છે.
અલ્યા પણ આ ડોક્ટર કે 1 લાખ રૂપિયા ટેબલ પર મેકવા પડે, એવો શું કરું કયો?
વાત હાચી, પણ આવું દાડો હાથમાં પૈસા હું નહીં આલું યાર.
પંકુભા, દાળ ભાતમાં તે પૈસા આલો ના આલો, માં તો કોઈ મગજ હતું નહીં. અને બીજું જોજો પૈસા આલ્યા ને પાછો આલો નામ લેતો નહીં. અને હવે શું કરું કેમ હું તો?
પણ તમારી વાત સાચી, પણ આલું અડધી રાતે હું પૈસા અત્યારે આલું નહીં તમારે.
પંકુભા, અડધી રાતે પૈસા છે નહીં હાલતા યાર, મારે હાલવાના થોકન.
પણ દાડો હાથમાં કોઈ પૈસા આલતો જ નહીં હું.
એટલે આ પંકુભા, તઈ તાર અડધી રાતે આયા હતા દવાખાના માટે પૈસા લેવા, મેં તા લે.
વાત તારે હાલતા, પણ હું નહીં હાલતો એમ.
તમારે તારા મમ્મી બીમાર હતી, અમે પૈસા આલ્યા હતા.
તમારી બધી સાચી વાત સાચી છે, પણ હવે તમે કોઈક બીજું સેટિંગ કરો.
પંકુભાઈ હાલો કે પૈસા હાલો કે મેં હો તો હમાઈ પૈસા આલ્યા, પણ બે હાથ દૂર છું, પૈસા આલો તઈ.
તો હું સવારે આલું તાર.
અલ્યા પણ ડોક્ટરે મને હાલ બી 1 લાખ રૂપિયા ટેબલ મેકવાનું કીધું છે, અને પેલો અટેક આવી છે એટલે પેલું વિમાન મેકવાનું છે.
પણ એમાં હું કરું કયો?
અલ્યા પંકુભા, આવું ના ચાલે યાર, હવે નકર પેલા યાર મરી જાય.
તો આ બધી વાત સાચી છે, પણ હવે કોઈક સેટિંગ કરો. અત્યારે મારા મેળ નહીં આવે, હું અડધી રાતે પૈસા નહીં આલું તો.
એટલે પંકુભા, તમે શરમ આવી જુઓ, અમે તો હોમાં પૈસા આલેલા છે, એના લેવાના છે મારે.
વાત આજે હું છે ના પાડો ચાલવાનું, પણ સવારે આલી દીધો પૈસા.
અલ્યા પણ મારા હાલ ટેબલ પર મેકવાના છે 1 લાખ રૂપિયા.
એ તો કોઈક આગા પાછું કરો તો જો હો, સવારે તમે પૈસા આલી દઈ, પણ અત્યારે અડધી રાતે નહીં મળે.
પંકુભા, અમે તમે અડધી રાતે આલ્યા હતા, ખબર છે મમ્મી દાખલ કરતા આલ્યા હતા અમે અડધી રાતે.
તમારી વાત સાચી, પણ હું હાલતો નહીં, તમે હાલતા હો, પણ હું નહીં હાલતો પૈસા.
ખરેખર બીજું તો હોય ખાલી ખોટા પૈસા આલ્યા છે. ઓય 30,000 રૂપિયા લેવાના છે અને હવે દવાખાનામાં આવ્યું તો એ નહીં હાલતો, શું કરવું કે બીજું બાજુ દવાખાના પડ્યા ખાટલામાં, પૈસા હળિયું મારે કરવી પડે છે. હું ના પાડતો તો કોઈ પૈસા આલો ના વેજ ખાવા માટે, ના વેજ ખાઈ ખાઈને દાડા આવ્યા છે. પંકુભા હાલો ગયા પૈસા આલો પૈસા.
ના, અત્યારે જો, અત્યારે હો સવારે.
એટલે મારા મોઢામાં જોવો તો એ
વાત આવી, પણ મારે યાર હું પણ ફસાઈ દઉં. હું અડધી રાતે કોઈ પૈસા હાલતો જ નહીં, પૈસા તો પડ્યા છે.
પેલા માણસનો જીવ જાય છે.
જીવ જાય તો પણ હું કરું કયો?
પંકુભા, અમે તમે અડધી રાતે પૈસા આલ્યા, હવે ના પાડો છો. ખરેખર બીજુભાઈ વેજની લાલચમાં જો તે પૈસા આલ્યા છે ને, એ વેજનું લાલચમાં બધું ભોગવવું પડે સારી બધું, એટલા અટેક આવી. પેલા બે જણા પૈસા માટે છૂટી પડ્યા છે અને હવે કાળુબા જવું ઓછી ના આલે વેજવા આલે ગઈ આલે. કાળુબા
અલા શંભા,
શું તું મોડા ખાવા બે?
આવો આવો, બેહો બેહો બેહો. સંભાળો, હું બહાર જો થોડો કયો.
કાળુબા, એક કોમથી આ કોમ કરે તે.
કયો હું શંભા કોણ?
કાળુબા, 20,000 રૂપિયા જોઈ.
એટલે આ શંભા તો પૈસા લેવા આવ્યા, પણ પૈસા તો નહીં મારતા.
કાળુબા યાર ગમે તે કરી આલો થોડા ઘણા યાર.
સંભાળા શું કરી આલું કેજો, અત્યારે આટલી રાતે કેટલા વાગ્યા છે?
અલ્યા કાળુબા, મારે તો પૈસાની જરૂર નથી, પણ મેં પેલા મારા ભાઈને દાખલ કર્યા બીજું અટેક આવ્યું હોય.
શું શું શિવન? એટલે તારી બીજું પણ અટક આવ્યું છે?
ઓહો.
શંભા, હારું માર પાસે તો નહીં, પણ હું થાય તો તમને હવામાં ફોન બંધ કરું પૈસા.
હા. પણ ડૉક્ટર કે અત્યારે રાતે 1 લાખ રૂપિયા મૂકવા પડે તો દવા ચાલુ કરો એમ કે.
એટલે શંભા, અત્યારે હારું કોઈ થાય એવું નહીં.
ખરેખર એમ બસાવો ને તો 1 લાખ રૂપિયા રોકડા મૂકવા પડે.
શંભા, આપણા ગામમાં પેલા શંપુબા રહ્યા, એ રહ્યો હાડીઓનો બધો ધંધો કરીશ, ખબર છે?
હા. હા. ઉવ્વ.
એ રહ્યા વ્યાજવા પૈસા આલી છે, તમારો વિજુબાના ખાસ મિત્ર છે.
યાર મને તો વાટકું હમાતા ક્યાં, પણ હું તો એવું કંઈ કીધું જ નહોતું નહીં તો.
હા તો જો તાન રે હાલશી પૈસા તો 100%.
મને તો એમ તો હમાસારે પૂછ્યા, પણ હું એવું કોઈ ના કીધું. હું ઉતારમાં તો એટલે આપતો રહ્યો આ વાહન.
ના ના, વિજુબા હોટ વિજુબા છે ને મોદા છે ને, એ બે ખાસ મિત્ર છે, જૂના મિત્ર છે. પૈસા શંપુબા આલશી.
તો હું એમ પાંચ જઉં તો આ લીધું, પણ રીતુભાઈ એવી જગ્યાએ પૈસા આલે છે ને પાછા હાલતા જ નહીં.
હા, જતા આવતો હો.
અમારા પૈસા આલેલા પા, એવું નહીં કે અમારે નહીં પૈસા.
એટલે આપણે કોમ કર્યું હોય ને પછી ભલે વ્યક્તિ કોમ ના કરે, આપણે નહીં કરતા.
કોમ નહીં કરતા યાર. પણ વિધુભાઈ વેજની લાલચમાં આલે હતા ખરેખર, પણ એવું ના કરાય, એટલે ટકાય જીવન. ઓ જવા દે શંભુ બાબા પાછું. અરે પેલા કાલુભાઈ કીધું શંભુ પાણી જો, પણ શંભુ પાણી તો આવ્યો છું. શંભુબા જાગી રહ્યા હે કે નહીં જાગી રહ્યા? કમાર તો ખુલ્લું છે, જવા દેજો. શંભુબા, અલ્યા શંભુબા તો ઊંઘી જાય. શંભુબા
હા.
હુઈ ગયા તે?
ઓ શંભા, અત્યારે જેમ
તે બોલતા નહીં, હું તો અડધી રાતે આવું પડી યાર શંભુબા, એવું કોમ છે એટલે.
અત્યારે અડધી રાતના? આવો આવો, બે. શું થયું વળી?
તો આમ પેલી વાત નથી કરી,
ઓહો, શું થયું તમારા ભાઈને? શું હતું તે?
દાખલ કરે, અટેક આવી હતી
હરખી વાત કરવા ના ઉભા રહ્યા ને એટલી વારમાં તો ના થાય ખરા.
એટલે યાર હું પૈસા જતો હતી જગ્યાએ.
હા, તે લાયા
નહીં યાર, કોઈ હાલતા જ નહીં પૈસા.
છે અને કે મારે લેવાના છે.
એક જગ્યાએ લેવાના હતા 30,000 ને એક જગ્યાએ લેવાના હતા 20,000, પણ હાલતા જ ના પૈસા જ ના આપવાની હાલતા.
હા, અને સાહેબે શું કીધું છે?
સાહેબ કે પેલું બલુડા ને મેકવું પડે નસમો, તે કે 1 લાખ રૂપિયા રોકડા કે ઓપરેશન ચાલુ કરું.
ઓહો, પહેલા માંગ્યા છે?
ઉવ્વ, એટલે રાખી રાતો રાત આલો તો કે કે હવાર નહીં બચી એમ કે.
શંભા, બધી વાત બરાબર છે, પણ પૈસા તો સેટિંગ કરી નાખીએ. વિજુભાઈ અમારા ભાઈ બનશે, બરાબર? પૈસા તો સેટિંગ કરી નાખીએ, પણ તઈ માગવા જાય તે છે ના આલ્યા એમ? તમારે તો એ તો માગતા પૈસા હતા, એ તો પહેલા લાવવા પડે કે.
માગતા પૈસા તા એટલે રાજુ પાણી ગયો તો ને કે રાજુ દારૂ પી પડ્યા હતા, ભોય ઊંઘી રહ્યા હતા.
હા હા,
હવે તો કે હું નહીં પૈસા જ નહીં માપવાની. હું કેવું, દારૂ પીધેલા પણ હું માગું કેજો.
બરોબર બરોબર.
હવે મારા ભાઈએ વાત જઈ પૈસા આલે ને તે કદી આલે જ ના પાછા.
હા
અને પેલા પંકુબા વાન છે ને તે કે પૈસા જ પડ્યા છે, પણ કે હું હવારે આલું, કે રાતના કોઈને હાલતો નહીં.
હા હા.
હવે
લ્યા, રાત ને દાડો ને એવું બધું જોવાનું ના હોય. માગતા પૈસા લેવાની એમાં દાડો ને રાત.
હવે અમારે હોમાઈ લેવાના છે એ તો 30,000 તો ખાલી રકમ લેવાની છે, વ્યાજ ગણીને 50,000 લેવાનું થાય છે.
હા, ઓહો,
અને પેલા રાજુબાબા તો 60,000 થઈ જાય.
હા હા.
હા, તો એક કામ કરો, હું પૈસા તો હું આલું છું. આપણે કોઈ રાત કે દાડો કે વાર તાર આપણે કોઈ જોતા નહીં, પણ આપણું જે મીટર ફરતું હોય ને એ આપણે આપી દેજો, એ તો આપણે વ્યવહારનું છે.
હા હા હા, ભાઈ, તો પૈસા જે વેચ છે હું આલી પણ હાલ પૈસા આલો.
હા, આપણે કોઈ વધારે નહીં લેવાનું, આપણે જે ચાલતું હોય તો ખબર છે.
હા,
હા, તો સાહેબને પૈસા આપી દઉં, તમે રોકડા આપી દઉં?
રોકડા બધા આલો, બીજા ખાતા નાખજો. હું કેની વાત કરાવું છું.
એ સારું મેડમ, આપી દઈએ હો, કશો વાંધો નહીં. પણ હરખી દવા કરાવજો પાછા, અત્યારે હાલત તો દવાખાને.
આ દવાખાને જીતા દવા ચાલુ છે.
એ સારું હેડો.
ખરેખર એને આખી જિંદગી બધાનું વ્યાજ ખાધું છે ને, એ ભોગવવાના આવ્યું છે.
હા ચંપા, આ 20,000 રૂપિયા આપજો અને હું સાહેબના ખાતામાં નાખી દઉં, બરાબર?
હા, આ તો હું તો સાહેબનું પેલું સ્કેનર મોકલું કે એટલે દવાખાનું નાખી દેજો.
હા, એ હા હા, દવા કરાવજો હરખી પાછી.
દવા તો કરાશે તો કદાચ.
હા, ધ્યાન રાખજો પાછા બીજું હો.
હા હા, પણ સારું થજો તે પૈસા આલ્યા અને બીજું ભાઈ આખી જિંદગી વેચવા પૈસા આલ્યા, ઈવોના વેચવા પૈસા આલેલા આજે કોમ ના આવ્યા ઈવોના. એટલે જિંદગીમાં કદી કોઈ વેચવા પૈસા ના આલો.
ભલે મારું મેહોણા ભલે.